આજે ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજીને ગુજરાતમાં વોટ ચોરી મામલે પર્દાફાશ કર્યો.
ફોટો પણ છે. સાથે સાથે અત્યારે ઇલેક્શન કમિશનની જે વેબસાઇટ છે એના પરથી જે લાઈવ એની માહિતી જોવા મળે છે એનો પણ ફોટો છે. તમે જોઈ શકો છો કે આમાં મતદાર ક્રમે સાતસો ને ઓગણસિત્તેર નંબરે પારુલબેન કમલેશભાઈ પટેલ છે. એ જ સાતસો ને સિત્તેર નંબરે પારુલબેન કમલેશભાઈ પટેલનું સંપૂર્ણ બધી જ માહિતી સાથે એક સમાન જોઈ શકાય છે. આ એક દાખલો છે, એવો બીજો દાખલો જોવા જઈએ તો અહીંયા મારી પાસે ભાગ નંબર ત્રણ છે. એ ભાગ નંબર ત્રણમાં પણ અહીંયા નામ છે પટેલ બિનલ ઋત્વિક કુમાર, અનુક્રમ નંબર છસો ને ચુમ્માલીસ ને છસો ને પિસ્તાલીસ, એની વિગત પણ તમે જોઈ શકો છો. અને અત્યારે લાઈવ જે ઇલેક્શન કમિશનની વેબસાઇટ પરથી પણ એને વેરીફાઈ કરવામાં આવી છે. આ મારી પાસે બધી જ યાદીઓમાં એના પુરાવા છે. જે બે લાખ ને ચાલીસ હજાર મતદારોની ચકાસણી કરી એ પૈકી આ બધા જ પુરાવામાં આવા અનેક હજારોની સંખ્યામાં આપણે જોઈ શકીએ. આ પહેલા નંબરની પદ્ધતિ હતી. બીજા નંબરની પદ્ધતિ જે મેં કીધું કે એકાદ શબ્દમાં રસ્વઈ દીર્ઘઈમાં ફેરફાર કરીએ એટલે આખો નવો મતદાર નોંધાઈ જાય. અહીંયા મારી પાસે ભાગ નંબર પિસ્તાલીસ છે, એમાં મતદાર અનુક્રમ નંબર છે બસો ને નવ્વાણું ને ત્રણસો, આકાંક્ષા કમલેશભાઈ લુહાર. એમાં એક ફાધરના નામમાં એક અક્ષરનો ફેરફાર કરી અને એક જ મતદારના બે અનુક્રમ નંબરે મતદાન યાદીમાં નોંધાયેલા છે. અને આવો પણ એક દાખલો નથી, બીજા અનેક બતાવી શકાય એમ છે. અહીં બીજો ભાગ નંબર મારી પાસે છે, ભાગ નંબર ચાર, એમાં પણ મતદાર છે જીનલ કુમારી પટેલ. એની પણ વિગત જોશો તો સેમ છે, એકાદ અક્ષર રસ્વઈ દીર્ઘઈ આગળ પાછળ કરી એ જીનલ કુમારીના બંને નામોના તમે અક્ષર જોશો તો એ અક્ષરોમાં નજીવો ફેરફાર કરીને એકના એક વ્યક્તિ માટે બે જગ્યાએ મતદાર યાદીમાં નોંધવામાં આવ્યા છે. આવું કેમ કરવામાં આવે છે એનું પણ રીઝન તમને કહેવું છે કે આ આખી મતદાર યાદીને ડિજિટલ ફોર્મમાં જો આપણે ચકાસણી કરવી હોય તો સિંગલ ક્લિકથી ડુપ્લિકેટ મતદારો સરખા નામ, સરખા એડ્રેસ, સરખી ઉંમર કે એપિક ધરાવતા મતદારોને આપણે ઝડપથી તારવી શકીએ, પણ આવું કોઈ પકડી ના શકે. આવી મતદાર યાદીઓમાં એક એક પાનું ફેરવીને કોઈ ચકાસણી ના કરે, એટલા માટે આવા અક્ષરોના ફેરફાર કે થોડા નાના મોટા ફેરફાર કરવામાં આવે છે, જેથી કરીને તમે ડિજિટલ વેમાં એની ચકાસણી કરીને ફેર પકડી ના શકો. એ જ રીતે ત્રીજી જે પદ્ધતિ કીધી કે એક જ વ્યક્તિ હોય પણ એને એપિક નંબરો જુદા જુદા. અહીંયા મારી પાસે એની વિગતો છે. ભાગ નંબર ચુમ્માલીસ, તમે અનુક્રમ નંબર જોઈ શકો છો કે આઠસો ને ઓગણચાલીસ, આઠસો ચાલીસ, આઠસો એકતાલીસ, આઠસો ને બેતાલીસ, આ ચાર મતદાર છે. એક જ વ્યક્તિના નામે ચારો ચાર મતદારો નોંધાયેલા છે. રણદીપ કુમાર શ્રીવાસ્તવ, ક્યાંક નામમાં આગળ પાછળ થોડું કુમાર લખાવે ના લખાવે, બાકી બધી જ વિગતો તમે જોશો તો ઉંમર, ઘર નંબર, જાતિ બધું જ એક સમાન છે. અને ચારેય મતદારનું જોશો તો એપિક નંબર જુદો જુદો છે. એટલે એક જ વ્યક્તિના એક જ પાના પર ચાર વખત મતદાર યાદીમાં નોંધાયેલા હોય અને ચારેયનો એપિક નંબર જુદો જુદો છે. અને આવા એક નહીં અનેક દાખલા છે. આવો બીજો દાખલો તમારી સમક્ષ રજૂ કરું તો ભાગ નંબર છે છત્રીસ, એમાં અનુક્રમ નંબર એકસો ચાલીસ ને એકસો એકતાલીસ, ક્રિશ પટેલ, ક્રિશ કુમાર પટેલ, એમાં પણ તમે આ સેમ પદ્ધતિથી આખા ગોટાળા થયેલા જોઈ શકો છો. એવો ચોથા નંબરની જે પદ્ધતિ આ વોટ ચોરી માટે અપનાવવામાં આવે છે એ પદ્ધતિ તમે જુઓ તો આપણે ગુજરાતમાં રહીએ છીએ, વર્ષોથી મતદાર યાદી ગુજરાતીમાં છપાય છે, એનો ઉપયોગ થાય છે ચૂંટણીઓમાં. આ વિધાનસભા વિસ્તારમાં, આ સી આર પાટીલજીના લોકસભા વિસ્તારમાં એવું તો શું થયું કે અનેક મતદારોના નામ ક્યાંક હિન્દીમાં નોંધવામાં આવ્યા છે, ક્યાંક પંજાબીમાં નોંધવામાં આવ્યા છે, ક્યાંક બંગાળીમાં નોંધવામાં આવ્યા છે. દેશમાં જેટલી પણ ભાષાઓ છે એ બધી જ ભાષાઓમાં મતદારોના નામ નોંધવામાં આવ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે ડિજિટલ વેમાં ચકાસણીમાં પકડી ના શકાય એટલા માટે વ્યવસ્થિત આયોજનપૂર્વક આ બીજી ભાષામાં મતદારો નોંધવામાં આવ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો ભાગ નંબર ચારસો ને બાર, એનો અનુક્રમ નંબર છસો ને અગિયાર ને છસો બાર, પાયલ લોહિયા એ મતદાર છે, એના નામ તમે જોઈ શકો છો કે કઈ ભાષામાં નોંધવામાં આવ્યા છે. એ જ રીતે બીજો મતદાર છે અનુક્રમ નંબર છસો ને નેવું ને છસો એકાણું, મતદારનું નામ બંગાળી ભાષામાં છે, મને તો આવડતી નથી, કદાચ ત્યાંના સંસદ સભ્ય સી આર પાટીલજીને બંગાળી સારી રીતે આવડતી હશે એટલે એમની ભાષામાં નોંધાયો છે. એ છસો ને નેવું ને છસો એકાણું નંબરે તમે જોઈ શકો કે એક જ સર ભાષામાં નોંધવામાં આવે છે. એટલે આ મતદારો બીજી ભાષામાં નોંધવા પાછળનું કારણ હું તો સમજી ના શક્યો, પણ કદાચ આ વોટ ચોરો જે છે એ એનો સારી રીતે ખુલાસો કરી શકશે. અને એ જ રીતે તમે ભાગ નંબર આડત્રીસ જુઓ, ત્યાં પણ અનુક્રમ નંબર એકોતેર અને બોતેર ત્યાં પણ હિન્દીમાં નોંધવામાં આવ્યા છે. એ જ રીતે એ જ ભાગ નંબરમાં અનુક્રમ નંબર એકસો ને પાંત્રીસ એ નામ પણ બંગાળીમાં નોંધવામાં આવ્યા છે. એ જ રીતે એ જ ભાગ નંબરમાં અનુક્રમ નંબર એકસો ને બ્યાસી એ પણ કોઈ બીજી ભાષામાં નોંધવામાં આવ્યા છે. એનો સ્પષ્ટ મતલબ છે કે એક વ્યવસ્થિત ષડયંત્રના ભાગરૂપે ડિજિટલ રીતે ચકાસણીમાં પકડાય નહીં આ ચોરી, એ રીતે આ વોટ ચોરી કરવાનું આખું વ્યવસ્થિત પ્લાનિંગથી કામ થઈ રહ્યું છે. પાંચમી જે પદ્ધતિ છે કે ઘર નંબર હોય, એડ્રેસ હોય, એમાં નજીવો ફેરફાર કરો જેથી કરીને કોઈ રેવેમાં એની ચકાસણી કરવા જઈએ તો પકડી ના શકાય. આ મારી પાસે યાદી છે ભાગ નંબર આઠ, એમાં અનુક્રમ નંબર છે છસો સોરી નવસો ને બોતેર અને નવસો ને સિત્યોતેર. મતદારનું નામ છે રણજીતસિંહ શેખાવત. તમે જોઈ શકો છો કે બંને એક જ વ્યક્તિ છે, બધું જ સરખું છે, પણ ફક્ત ઘર નંબરમાં એકમાં બસો ને દસ લખવાનું, બીજામાં બસો દસની જોડે બસો બાર લખવાનું અને મતદાર યાદીમાં નામ નોંધવાનું. આવા પણ અનેક પુરાવા મારી પાસે અહીંયા છે. આ મેં તમારી સમક્ષ થોડા પુરાવા વિગતો સાથે હાર્ડ કોપી એની ઓનલાઈન જે ચેકિંગ કર્યાની કોપી સાથે રજૂ કરી. હજુ આવી અનેક કોપીઓ છે જેને પણ વેરીફાઈ કરવી હોય અહીંયા છે, જોઈ શકે છે. સાથે સાથે એ પણ મારે કહેવું છે કે આ જે પાંચ પદ્ધતિઓથી જે ખોટું કરવામાં આવ્યું અને એના કારણે થશે શું કે ખાલી એક ચોર્યાસી વિધાનસભામાં જોયું તો ચાલીસ ટકા મતદારોની ચકાસણીમાંથી બાર પોઈન્ટ ત્રણ ટકા મતદારો આવા ખોટા, ડુપ્લિકેટ, ભૂતિયા અને શંકાશીલ પકડાયા છે. જો આ રેશિયો ગણીએ તો આખા ગુજરાતમાં અહીંયા મતદારોની સંખ્યા છે, આખા ગુજરાતમાં મતદારોની સંખ્યા પાંચ કરોડ ને છ લાખ મતદારો છે. જો આ ચોર્યાસી પેટર્નથી આ ખોટી ગડબડી વોટ ચોરી થઈ હોય તો લગભગ ગુજરાતમાં બાસઠ લાખ મતદારોની ચોરી હાલની મતદાર યાદીઓમાં પકડાશે એવું સો ટકા આપણે કહી શકીએ છીએ. અને ખાલી આ જ લોકસભા વિસ્તારની વાત કરીએ, જ્યાં સંસદ સભ્ય સી આર પાટીલજી છે, જે દર વખત રેકોર્ડ બ્રેક મતોથી જીત્યાની વાહવાહીને રેકોર્ડ નોંધાવે છે. ત્યાં બધા જે ધારાસભ્યો છે એના પણ તમે વિગત જોશો તો બધા ખૂબ મોટા મોટા મહાનુભાવો છે. જો આવા મહાનુભાવો કે જ્યાં આગળ કેન્દ્રના મંત્રી લોકસભાના સભ્ય હોય, એ જ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીના રાજ્યના પ્રમુખ હોય, એ જ વિસ્તારમાં રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હોય ને બીજા મહાનુભાવ હોય, એ બધાના મત વિસ્તારમાં આટલું બધું ખોટું હોય અને એમના ધ્યાને ના આવ્યું હોય એવું હું માની શકતો નથી. જે સરકાર ત્રીસ વર્ષથી રાજ કરતી હોય એના મોટા ગજાના નેતાઓના વિસ્તારમાં આવી ગડબડીઓ હોય અને એમને ખ્યાલ ના હોય, એમણે એના માટે આજ દિન સુધી અવાજ ના ઉઠાયો હોય, એમણે ક્યારેય ચકાસણી કરીને આને સુધારવાનો પ્રયત્ન ના કર્યો હોય, એનો સ્પષ્ટ મતલબ છે કે આ ચોકીદારો ચોર છે. અને જો આ પદ્ધતિથી ચાલે તો આખા ગુજરાતનો મેં રેશિયો કીધો કે ચોર્યાસી વિધાનસભાનો જે ચેકિંગ થયા, ચાલીસ ટકા મતદારો એમાં બાર પોઈન્ટ ત્રણ ટકા ખોટા હોવાના પુરાવા મળ્યા છે. અને એ જ પદ્ધતિથી આખા ગુજરાતની એકસો બ્યાસી વિધાનસભામાં જોઈએ તો બાસઠ લાખ મતદારોની ચોરી ક્યાંક ને ક્યાંક થઈ રહી છે. મારે ગુજરાતના તમામ જાગૃત નાગરિકોને વિનંતી કરી છે કે આ લોકશાહી બચાવવી હોય, તમને મને આપણને સૌને જેણે આ દેશના બંધારણે મતનો અધિકાર આપ્યો છે, સમાનતાનો અધિકાર આપ્યો છે, એક વ્યક્તિ એક મત જે આપણો અધિકાર છે, જે સિદ્ધાંત છે, લોકશાહીનો પાયો છે, એના બદલે એક વ્યવસ્થિત ષડયંત્રના માધ્યમથી એક વ્યક્તિ અનેક મત ની ગડબડી કરીને ચૂંટણીઓમાં આખી લોકશાહી ખતમ કરવા માટેનું જે વ્યવસ્થિત ષડયંત્ર ચાલે છે એને ખુલ્લું પાડવાની જવાબદારી આપણા સૌ ગુજરાતીઓની છે. એના માટે એક એક મતદાર યાદીની ચકાસણી કરવાની જવાબદારી પણ આપણા સૌની છે. એક એક મતદારની ચકાસણી કરવાની જવાબદારી પણ આપણા સૌની છે. ત્યારે મારી વિનંતી છે કે આવો બધા સાથે મળી આ લોકશાહી બચાવવાની લડાઈ છે.